જય હિન્દ, જય ભારત, જય માતાજી. અત્યારે જે ચાલી રહેલો જે વિવાદ છે તે છે પરબધામનો. અને પરબધામમાં જે વિડીયો મેં અપલોડ કર્યો હતો અને એ વિડીયોમાં ઘણા દર્શકોએ એવું પણ કીધું છે કે આ જે વિવાદ છે ખોટો છે અને પરબધામમાં આવા કાંઈ તોડપાણીના કાંઈ કાંડ થતા નથી, પાર્કિંગના પૈસા લેવાતા નથી, પ્રસાદના પૈસા લેવાતા નથી, રૂમ ભાડા લેવાતા નથી. તો ઘણા બધા દર્શકોએ કમેન્ટો કરી છે કે આ બધું ખોટું છે, ઘણા ખોટું માને છે અને ઘણા મારા એવા દર્શકો છે જે સાચું બહાર લાવવા માટે મારી હારે પ્રયત્ન કરે છે. એટલે આ બધા દર્શકોને હું આ એટલા જે વિડીયો હતા અને જે માણસે પૈસા માંગ્યા હતા, જે એક ચોકીદાર છે અને એક ત્યાંના જે કાર્યભારી જે કાકા છે, આ બે લોકો મળી ગયા છે અને આ બે લોકોના વિડીયો મારી પાસે અત્યારે હાલ આવી ગયા છે. એટલે આ વિડીયોમાં તમે સાંભળો કે જે કાકાએ પૈસા માંગ્યા હતા અને 3000 રૂપિયા માંગ્યા હતા અને પછી બસની ટાયરની હવા કાઢવાની વાત કરી હતી, એ પણ કબૂલેલું છે. તે ચોકીદાર કાકાએ કાયદેસર આ વિડીયોમાં તમને સંભળાશે કે તમે સાંભળો કે કોણે હવા કાઢવાનું કીધું હતું અને કોણે આ બધી વાત કરી હતી. એટલે આ વિડીયોમાં તમને બધું જાણવા મળશે અને તમે પોતે જ તમે નિર્ણય કરશો કે આ ધામમાં પૈસા લેવાય છે કે નથી લેવાતા. એટલે આ જે સબૂત છે એ બધા સબૂત હું આ બધા વિડીયોમાં તમને જણાવું છું અને તમને બતાવું છું. પણ એક તકલીફ છે કે જે ફોનમાં આ વિડીયો રેકોર્ડિંગ થયા હતા એ ફોનમાં થોડો અવાજનો કંઈક પ્રોબ્લેમ આવ્યો છે, એટલે થોડું ઓછું સંભળાય છે. એટલે તમને ઇયરફોન નાખીને સાંભળશો એટલે તમને બધી આછી બનાવની હકીકત તમને જાણવા મળશે. એટલે તમે આ વિડીયો જુઓ અને પછી નિર્ણય કરો અને કમેન્ટ બોક્સમાં પછી તમે જવાબ આપો. અને આ વિડીયો જો સારો લાગે અને સાચો લાગે તો વિડીયોને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરો. જય માતાજી, જય હિન્દ, જય ભારત. અને સાંભળો આ વિડીયો.
કાકા કાકા મારી વાત સાંભળો, સાંભળો. હવા કાઢવાનું કીધું દાદા? હા, કોણ બોલ્યું? કોણ બોલ્યું? સાંભળો, તમારું નામ શું છે કાકા? સાંભળો, તમારું નામ રમેશભાઈ, આખું નામ બોલો. હા, તમે વોચમેન છો? પછી અમારો કઈ વાંક ગુનો ખરો? અમે તો ખાલી દર્શન કરવા આવ્યા હતા ને. હા, આ સાહેબે શું કીધું કે ડ્રાઈવરને બોલાવો અને જો કાંઈ ખાવા બેસશે તો હવા કાઢી નાખજો, એવું બોલ્યા હતા ભાઈ? હું બોલ્યા દાદા? હા, પછી હું કીધું? સાંભળો સાંભળો સાંભળો, હું બોલ્યા? હા હા, પછી હાલો સબ દેવીદાસ આવી ગયો કાકા. હવે ભાઈ માફી મંગાવી દો ને ભાઈ, માફી મંગાવી દો. હા, હવે દાદા તમે જો તમને એવું લાગતું મેં ખોટું કર્યું છે તો તમે શાંતિથી ઊભા થઈને બોલી જાઓ કે મારી ભૂલ થઈ ગઈ એમ. હા, હું નિયમ છે તમારો? કમ્પલસરી છે? કમ્પલસરી છે, બસ ફરજિયાત છે.
બસ વાળાની પાવતી બતાવો. એ બસ વાળાની લિસ્ટ બતાવો. અમને લિસ્ટ બતાવો. હાલો, લિસ્ટ બતાવો, લિસ્ટ બતાવો. હાલો,
પણ એમ નહીં, આ કમ્પલસરી છે કાકા, બધા બસવાળા કાકા બે છે, પણ આ ફરજિયાત છે.
હજી દાદા કબૂલ નથી કરતા. વિડીયો ચાલુ છે, હજી દાદા કબૂલ નથી કરતા. સાંભળો.
ઓકે, વાંધો નહીં.